મોદી અમદાવાદને એક મોટી ભેટ આપશે. વિશાલાથી નારોલ સુધી 8 લેનનો બનશે બ્રિજ. વિશાલાથી સરખેજ ફ્લાયઓવર 6 લેનનો બનશે. NHAI 1200 કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ કરશે. પીએમ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી તેનું ખાતમુહૂર્ત કરશે. વિશાલાથી નારોલ સુધી 8 લેનનો બ્રિજ બનાવવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા ફોન લાઈન પર જોડાયા છે. જે અર્પણ, અત્યારે તો મુસાફરોને ખૂબ તકલીફ પડી રહી છે, પરંતુ હવે આવનારા સમયમાં પ્રધાનમંત્રીના ખાતમુહૂર્ત પછી એક નવી ભેટ મળવા જઈ રહી છે અમદાવાદને.
બિલકુલ જુહી, જે નારોલથી વિશાલા સર્કલ અને તેની ઉપર જે શાસ્ત્રી બ્રિજ તરીકે ઓળખાતો બ્રિજ છે, આપણે અનેકવાર જોયું છે કે તેની હાલત અત્યંત ખસ્તા થઈ ગઈ છે અને તેના પોપડા પણ ખરી ગયા છે. અને સાથે જ વિશાલા સર્કલથી લઈને સરખેજ સુધીનો આખો જે રોડ છે કે જે નેશનલ હાઈવે અંતર્ગત આવે છે, તેના ઉપર લાંબા સમય ફ્લાયઓવર બનાવવાની માંગણી હતી. આખરે કેન્દ્ર સરકારે તે સ્વીકારી છે અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આ આખા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવાનું છે, જેનામાં નારોલથી વિશાલા સુધી 8 લેનનો જે આખો ફ્લાયઓવર છે તે બનશે. ખાસ કરીને જે શાસ્ત્રી બ્રિજ છે તેનું નવીનીકરણ થશે અને વિશાળથી લઈને જુહાપુરા થઈ સરખેજ સુધીનો 6 લેનનો જે એલિવેટેડ ફ્લાયઓવર છે તે બનશે. આમ લગભગ 1200 કરોડથી વધુના ખર્ચે આ પ્રોજેક્ટનું આગળના સમયમાં નિર્માણ થશે, જેથી કરીને હાલ જે ટ્રાફિકથી વ્યસ્ત આ વિસ્તાર છે તેનામાં કેટલેક અંશે રાહત મળી શકશે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર અર્પણ.